dhoran આઠ વિષય ગુજરાતી નવનીત ગાલા સ્વાધ્યાય પોથી પાઠ ચાર અષાઢે, જેના લેખક છે ઉશનસ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કવિ ક્યારે તણખલું તોડવાની ના પાડે છે? જવાબ છે બી, અષાઢમાં. બે, કવિ અષાઢના પ્રભાતમાં શું ઓઢવાની ના કહે છે? જવાબ છે ડી, પછેડી. ત્રણ, કવિએ કોને અષાઢના પ્રભાતના અતિથિ કહ્યા છે? જવાબ છે એ, અજવાળાને અને વાયુને. ચાર, કવિ પરોઢીએ આંગણામાં શેના કેરું ફૂલ ઉગ્યાનું કહે છે? જવાબ છે સી, ફાગણ. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, અષાઢે તણખલું ના તોડીએ જી. બે, એની પત્તીને પીમળમાં પોઢીએ જી. ત્રણ, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. ચાર, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી. પાંચ, મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી. છ, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કવિ અષાઢમાં તણખલું તોડવાનું કહે છે. ખોટું. બે, અષાઢમાં ધરતી પર ઉગેલા ઘાસમાં ધરતીનો શ્વાસ હોય છે. ખરું. ત્રણ, કવિ અષાઢના પ્રભાતમાં પછેડી ઓઢીને સૂવાનું કહે છે. ખોટું. ચાર, આપણે પરસ્પર મળેલા માનવ પ્રેમનો આદર કરવો જોઈએ. ખરું. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર શું થાય છે? ઉત્તર, અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર ઘાસ ફૂટી નીકળે છે. બે, કવિ અષાઢમાં ઘાસને તોડવાની ના કહીને શું કરવાનું કહે છે? ઉત્તર, કવિ અષાઢમાં ઘાસને તોડવાની ના કહીને તેની પાંદડીની સોડમમાં પોઢવાનું તેને માણવાનું કહે છે. ત્રણ, અષાઢના પ્રભાતે પછેડી ઓઢીને સૂઈ જવાથી શું નુકસાન થાય? ઉત્તર, અષાઢના પ્રભાતે પછેડી ઓઢીને સૂઈ જવાથી તેના અજવાળા જતા રહે અને તેની સાથે આવેલો પવન પણ પાછો જતો રહેવાનું નુકસાન થાય છે. ચાર, કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા શું સંદેશ આપે છે? ઉત્તર, કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા પરસ્પર માનવ પ્રેમ સાહજિક છે, તેનો આદર કરવાનો અને તેનાથી મુખ ફેરવવું યોગ્ય નથી તેનો સંદેશ આપે છે.
પાંચ, આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? ઉત્તર, જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જાય એમ કહેવાયું હશે. છ, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? ઉત્તર, અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. સાત, મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? ઉત્તર, મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. આઠ, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? ઉત્તર, ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે તેની સામે ખરાની નિશાની કરો. એક, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી એજી આવ્યા અજવાળા જાય. જવાબ આવશે બ, વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. બે, આવ્યા વાયુએ વળી જાય. જવાબ આવશે બ, આવેલો પવન પાછો વળી જશે. ત્રણ, પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. જવાબ આવશે અ, પહેલીવાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ત્યાર પછી પ્રશ્ન છ, કવિતા મુજબ નજીકનો અર્થ ધારી ખરાની નિશાની કરો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. એક, તણખલું, જેનો નજીકનો અર્થ છે ઘાસની સળી. વાક્ય જોઈએ, અંગારો પડતા તણખલા સળગી ઉઠ્યા. બે, પછેડી, જેનો નજીકનો અર્થ છે ચાદર. વાક્ય, પછેડી હોય તેટલી જ સોડ તાણવી. ત્રણ, પ્રથમ, નજીકનો અર્થ થશે પહેલું. વાક્ય, પ્રથમ સમરીએ તુજને ગણપતિ દેવા. ચાર, વાયુ, નજીકનો અર્થ છે વાયરો. વાક્ય જોઈએ, વાયુ વેગે વાત પ્રસરી ગઈ. ત્યાર પછી પ્રશ્ન સાત, આડા અવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે. જી તરછોડીએ રે અતિથિ ના આવ્યા, આવ્યા રે અતિથિના તરછોડીએ જી. બીજા વાક્ય જોઈએ. એક, પત્તીની એની જી પોઢીએ પીમળમાં. યોગ્ય રીતે શબ્દો મૂકીને વાક્યો જોઈએ. એની પત્તીની પીમળમાં પોઢીએ જી. બે, મોડીએ જી મુખ મળ્યા શું પ્રથમ ના. વાક્ય, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. ત્રણ, ના ઓઢીએ પ્રભાતે જી પછેડિયું. યોગ્ય શબ્દ મૂકી વાક્ય જોઈએ. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક, પતિ પતિ. બે, પીમળ. ત્રણ, પછેડી. ચાર, અતિથિ. પાંચ, આંગણીએ. છ, મુખ. ત્યાર પછી પ્રશ્ન નવ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો.
એક, તણખલું, તરણું, સળી એટલે કે ઘાસની. બે, ઘાસ, ખાંડ, ચાર. ત્રણ, ધરતી, પૃથ્વી, જમીન. ચાર, ફૂલ, પુષ્પ, સુમાન. પાંચ, પીમળ, સોડમ, સુગંધ. છ, પ્રભાત, સવાર, અરુણોદય. સાત, અજવાળું, પ્રકાશ, તેજ. આઠ, અતિથિ, મહેમાન, પરોણો. ત્યાર પછી પ્રશ્ન દસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, અજવાળા, અંધારા. બે, ઉગ્યું, આથમ્યું. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. એક, ધરતી, દ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ ત પ્લસ ઈ. બે, શ્વાસ, સ પ્લસ વ પ્લસ આ પ્લસ સ. ત્રણ, પતિ, પ પ્લસ અ પ્લસ ત પ્લસ વ પ્લસ ઈ. ચાર, અતિથિ, અ પ્લસ ત પ્લસ ઈ પ્લસ થ પ્લસ ઈ. ત્યાર પછી પ્રશ્ન બાર, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. એક, મુખ. બે, ફાગણ. ત્રણ, પ્રથમ. ચાર, ફૂલ. ત્યાર પછી પ્રશ્ન તેર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એક, અષાઢ, ઘાસ, ધરતી, તણખલું, પીમળ. બે, અતિથિ, આંગણિયું, પરોઢ, ફૂલ, મુખ. પ્રવૃત્તિઓ જોઈએ. એક, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉજાણી શબ્દની શરૂઆતમાં ઉ છે જે સ્વર છે, તેમજ શબ્દના અંતમાં અણ પ્લસ ઈ એટલે કે અંતમાં ઈ છે એ પણ સ્વર છે. તો આવી રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય એવા શબ્દો શોધીને લખો, જેમ કે અજગર, ઇમારત. અન્ય શબ્દો અરજી, આરતી, ઇટાલી, ઉપરી, ઋષિ, અંજલિ. ત્યાર પછી બે, નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી એ જુદા પાડો. સ્વરાંત શબ્દો અષાઢ, તણખલું, અતિથિ, ફૂલ, ભૂલ. સ્વરાંત ન હોય તેવા શબ્દો સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ. ત્રણ, આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે તમારી ચિત્રપોથીમાં લખો.